કાંઈ ભરોસો નહીં. અંત સમયે હલે તો હલે, નકર પછી ન હલે. એટલે અત્યારે હલે છે ને ત્યાં ભગવાનનું નામ જપી લેવું. એક એક પળ ભગવાનના નામમાં લઈ જાઓ. કારણ એ તારી એક એક પળ જાય છે લાખની, તું તો માળા રે કરી લે સીતારામની. એક એક પળ, હું તો કહું લાખની નહીં, એની કિંમત જ નથી. આ સમયની કિંમત નથી. એટલે આ સમય કોણ કિંમત કરી શકે? અને એક સમય વહી ગયો, એ પલ વહી ગઈ, પછી હાથમાં આવતી ગમે એટલા પૈસા દ્યો ને ખરીદ્યો તો એ આવશે. ગયેલો સમય પાછો નહીં આવે. એટલે આ તમને આપણો ભાગવતનો, રામકથાનો, સંતો આ બધા શાને માટે વારે વારે સમજાવે? હે, શા માટે સમજાવે છે? એ સમજાવે છે એટલે જ તે કે ભાઈ જીવન થોડું છે અને આ વારે વારે મળશે નહીં. એટલે તમે પ્રભુ ભજન હરિભજન કર્યું છે ને એ હારે આવશે, બીજું કાંઈ હારે નહીં આવે. એટલે આપણે હરિનું ભજન કરીએ, હરિનું નામ લઈએ. આ ક્ષણનો હું ભરોસો, કંઈક રાજાને કંઈક રાજવી હાલી સડા ઘર બાર, હે તે હરિનો રસ. સંસારમાં કાંઈ હાથમાં આવશે નહીં. સંસાર ધુમાડાના એ બાચકા હાથ આવે ન કઈ, હાથ આવે ન કઈ, રંગ તો પતંગનો ઉડી જશે ભાઈ, રંગ તો પતંગનો
ઉડી જશે.
એ જેમ આકડાન થોર, એ તે હરિનો રસ પીજીએ
હે તે હરિનો રસ પીજીએ.
મળે વીણે રે રૂડા ફૂલડા કળેવો કરે રે વિચાર, કળેવો કરે રે વિચાર, આજનો દિન રળિયામણો,
આજનો દિન રળિયામણો.
એ કાલ આપણ ચિરઘાત, એ તે હરિનો રસ પીજીએ.
હે તે હરિનો રસ પીજીએ. એ કઠણ ચોટ છે કાળની રે મોંઘેરો માર, મરણ મોંઘેરો માર.
મરણ કંઈક રાજા ને કંઈક રાજિયા,
કંઈક રાજા ને કંઈક રાજિયા, એની હાલા સંસાર, એ તે હરિનો રસ પીજીએ, ઓ એ તે હરિનો રસ પીજીએ. એ માળી વીણે છે રૂડા ફૂલડાને, કળીઓ કરે છે વિચાર, કળીઓ કરે છે વિચાર. આજનો દિન રળિયામણો, આજનો દિન રળિયામણો, કાલે આપણે શિરગાર, હે તે હરિનો રસ પીજીએ, હે તે હરિનો રસ પીજીએ, ઓ હે તે હરિનો રસ પીજીએ.
કઠણ સોટ કાળની એવી થપાટ લાગશે ને આપને, આમ એક વારમાં મૃત્યુ થઈ જશે. અને કંઈક રાજા ને કંઈક રાજવી મોટા મોટા મહેલો લઈને બેઠા હતા, પણ જાવું તો પડ્યું. કોઈનું હાલે નહીં. કંઈક રાજવી ને કંઈક રાજ્યા, બધાને જવું પડશે. નાના મોટા એમાં કોઈનું નહીં હાલે. એમ નહીં કહેવાય કે હજી મારે આવતા વરે હજી હરિદ્વાર આવવું છે. આવવા દેવા રહેવા દે તો ને. સમજાય આ વાત?